I hope you guys are. તો આજે આપણે JEE Advanced 2016નું differentiation of inverse ને લઈને એક સમ છે, જે 2016માં પૂછાઈ ગયેલ છે એડવાન્સમાં, તો જોઈએ આપણે આજે. અને આમાં આપણે લગભગ એક એવો સમ છે જ્યારે ડિફરન્શિએશન ઓફ ઇન્વર્સના ક્વેશ્ચન પૂછાય છે અને ત્યારે આપણે કેટલી મેથડથી આ વસ્તુ કરી શકીએ, ઓકે, કે ઘણું બધું યુઝ થાય અને કેવી રીતના એપ્રોચ રહી એડવાન્સમાં, તો એ પર ધ્યાન રાખશું. પછી એ પણ વાત છે કે JEE Advanced છે તો એક કરતાં વધુ આન્સર કરેક્ટ હોઈ શકે, ઓકે, એની સંભાવના પણ હોય છે. તો આ બંને વસ્તુઓ લાગુ પડે છે. હવે આપણે દાખલા ઉપર થોડીક નજર ફેરવીએ. તો દાખલો એવો કહે છે કે let f R to R, ત્રણ ફંક્શન આપ્યા ટૂંકમાં, એફ, જી અને એચ, ઓકે. એ ત્રણે ત્રણનું ડોમેઇન અને રેન્જ, પ્રદેશ અને વિસ્તાર આર ટુ આર છે, બરોબર? એટલું આપણે કહી દીધું. Be differential function such that, differential function such that આપણે આપેલું શું છે? તો કે એફ ઓફ એક્સ આપેલું છે, જે શું છે? તો કે x cube plus 3x plus 2. અને બીજું કંઈક એક્સ્ટ્રા આપેલું છે જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, ઓકે, કે જ્યારે આપણી પાસે g of f of x is equal to શું આપેલું છે? એક્સ આપેલું છે. It is more important than other. આનો મતલબ એ છે કે જી છે એ એફ નો ઇન્વર્સ છે. આપણે ભણી ગયેલ છે, ઓકે, કે જ્યારે g of f of x કરતા આન્સર ખાલી શું આવે? એક્સ આવે, ત્યારે જી એ એફ નો ઇન્વર્સ હોય છે, ઓકે. અને ઊંધું પણ હોય છે કે એફ એ જી નો ઇન્વર્સ હોય છે, ઓકે. તો કંઈક એવી વાત આપણે કરી શકીએ. અને આફ્ટર વસ્તુ of g of x is equal to x for all x belongs to R, then આપણે ચાર ઓપ્શન હતી. તો પહેલી વાત આવે કે આપણે આની ઉપરથી પહેલા ફોકસ કરીને જે મેથડ આપણે લખાતી હોય એ લખી લેવાની. ક્યારેય પણ દાખલો આપેલો હોય છે ત્યારે લગભગ બધા દાખલામાં g of f of x is equal to x આપેલો જ હોય છે. એટલે કે જી નો ઇન્વર્સ શું થશે? તો કે ફંક્શન એફ. શું થશે? Function f. હવે આપણે થોડીક વાત કરીએ તો આપણે મગજમાં શું આવે? તો કે જો આવું હોય તો g of f of x is equal to પણ એક્સ આવશે અને f of g of x is equal to પણ એક્સ આવશે, કે ભાઈ જીનો ઇન્વર્સ એફ થાય અને એફનો ઇન્વર્સ પણ જી થાય, એવું આપણે લખી શકીએ. તો કે આ બંને વસ્તુ આપણે યુઝ કરી શકીએ, ઓકે.
અને મેઇન વાત આ છે કે જ્યારે આપણે કોઈ પણ દાખલો આપેલો હોય અને આ એક કન્ડિશન આપેલું હોય કે ભાઈ એકબીજાના એફ અને જી એકબીજાના શું છે? ઇન્વર્સ છે. અને જે કંઈ પણ ફંક્શન આપણે આપેલું હોય ને, એટલે કે અત્યારે આપણે શું આપેલું છે? તો કે ભાઈ એફ એક્સ આપેલું છે. શું આપેલું છે? એફ એક્સ આપેલું છે. તો આપણે આનો યુઝ કરવો કે આનો યુઝ કરવો? ઓકે, તો સૌથી વધારે ધ્યાન રાખવાનું, જે ફંક્શન અંદર હોય ને એનો યુઝ કરવાનો. એટલે અત્યારે આપણે આ વસ્તુનો જ યુઝ કરશું. Okay, g of f of x is equal to x. આનાથી પણ દાખલો થઈ જાય, પણ થોડો લેન્ધી થાય, એટલા માટે આપણે એનો ઉપયોગ કરશું નહીં. ઉપરના આ કન્ડિશનનો ઉપયોગ કરશું કે g of f x is equal to x આવે. તો પહેલા આપણે શું સાબિત કરવાનું છે? તો કે પહેલું વહેલી વસ્તુ ચકાસવાની છે કે g dash of 2 is equal to 1 upon 15 આવે છે કે નહીં. ઓકે, એ કંઈક વાત છે. તો આપણે જોઈએ તો કે પહેલા લખશું આપણે, તો કે ભાઈ g of f of x is equal to શું આપેલું છે અત્યારે આપણે? એક્સ. શું આપેલું છે? એક્સ. હવે અહીંયા શું કીધું કે અહીંયા જો જી ડેશ ઓફ ટુ છે. શું છે? જી ડેશ ઓફ ટુ. હવે પહેલી વાત તો એ છે કે અત્યારે આપણી પાસે ખાલી જી છે અને અંદર શું હોવું જોઈએ? તો કે ભાઈ વિકલન કરેલું હોવું જોઈએ. તો આનું વિકલન કરીએ આપણે તો ફંક્શનની અંદર કોઈ પણ આર્ગ્યુમેન્ટ હોય, અત્યારે આર્ગ્યુમેન્ટ શું છે? એફ ઓફ એક્સ, એને લેવા દેવા નથી. ફંક્શનનું વિકલન શું થાય? તો કે g dash, argument as it is લખી નાખવાનું. શું કરવાનું? As it is. પછી અંદરનું વિકલન સાઈડમાં. આ આપણે ભણ્યા છે, આવું આપણે ભણ્યા છે. વિકલન કરીએ અને એક્સ હતું તો આન્સર શું આવ્યો? વન આન્સર આવ્યો. તો કે હા. પછી આપણે શું ભણ્યા કે તો કે g dash f of x is equal to one upon f dash of એક, આવું આપણે લખી શકીએ. હવે આપણે શું જોવાનું છે કે તો પેલો ઓપ્શન છે એમાં આપણે ખબર છે કે અહીંયા ટુ છે. શું છે? ટુ. તો આપણે એફ ઓફ એક્સની જગ્યાએ શું લાવવું પડશે? ટુ લાવવા પડશે. તો કે એફ ઓફ એક્સ ક્યાં ટુ એ થાય? તો જોવાનું કે ભાઈ એફ ઓફ એક્સ આપણે આપેલું છે, તો કે ભાઈ એફ ઓફ એક્સ લખવાનું, તો કે ભાઈ x cube plus three x plus two. હવે અહીંયા શું કીધું છે? તો કે એફ ઓફ એક્સ આખે આખું કેટલું થવું જોઈએ? બે. શું થવું જોઈએ? બે. તો કે x cube plus three x plus two. તો કઈ એક્સ માટે? કેમ કે બે બે ઉડી જાય અને આના બરાબર આપણે ઝીરો મેળવીએ. શું મેળવીએ? ઝીરો મેળવીએ. તો આપણે શું એક્સ બરાબર એક ઝીરો મળે ને? શું મળે? એક્સ બરાબર ઝીરો. એક પોઈન્ટ એવો મળે કે જ્યાં આપણે આ ફંક્શનનું એફ ઓફ એક્સની વેલ્યુ કેટલી આવે? બે. કેટલી આવે? બે આવે. તો આપણે શું લખી શકીએ? તો કે ભાઈ એક્સની વેલ્યુ શું લખાય કે જેનાથી એફ ઓફ એક્સ શું આવે? બે. તો કે એક્સ બરાબર જ્યારે આપણે ઝીરો લખીએ ત્યારે એફ ઓફ એક્સની વેલ્યુ આન્સર બે આવે. એટલે આપણે ખબર પડી. એટલે આપણે ક્યાં મૂકશું? તો કે આની અંદર એ પુટ કરીએ તો કે આપણે આઈડિયા આવી ગયો. તો કે g dash of f of એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? તો કે ઝીરો, કેમ કે ટુ લાવવાના છે આપણે. અને is equal to અહીંયા વન અપોન F dash of x. શું આપેલું છે? One upon f dash of x. ને આ એફ ડેશ ઓફ આપણે શું મેળવશું? ઝીરો. શું મેળવશું? Zero. Okay, f dash of zero તો આપણે ઇઝીલી ફાઇન્ડ થઈ જાય. ઓકે, તો એફ ઓફ ઝીરોની વેલ્યુ કેટલી છે? તો કે ખબર જ છે કે ટુ. કેટલી છે? ટુ. અહીંયા શું આવી ગયું? તો કે one upon f dash of zero. Okay, f dash of zero. આપણે એટલી ખબર છે કે ભાઈ, આપણી પાસે એફ ઓફ એક્સ કેટલા છે? તો કે ભાઈ, x cube plus three x plus two. આપણી પાસે એફ ડેશ ઓફ એક્સ શું થાય? તો કે three x square plus three. શું થાય? Three x square plus three. હવે વિચાર કરો કે three x square plus three થાય અને આપણે શું મેળવવાનું છે? ઝીરો. તો અહીંયા ઝીરો મૂકી દો. ઝીરો મૂક્યો તો અહીંયા તો ઝીરો થઈ જાય અને આનો આન્સર શું આવી જાય? ત્રણ. એટલે એફ ડેશ ઓફ ઝીરો કેટલો મળે? ત્રણ. તો આપણે મૂકીએ તો અહીંયા આન્સર કેટલો આવે? 1/3. એટલે જી ડેશ ઓફ ટુની વેલ્યુ કેટલી મળી? 1/3 મળી ગઈ. હવે આપણે ઓપ્શનમાં જવાનું કે આપણે આન્સર મળતો નથી. શું મળતો નથી? આન્સર મળતો નથી. બસ, તો એટલી એવી વાત છે. આવી રીતના આપણે કામ કરવાનું છે ચારે ચાર ઓપ્શનની અંદર. ઓકે, તો હવે આપણે ઓપ્શન પ્રમાણે જોવા મળે કે પહેલાં તો આપણે શું શું મેળવવાનું થાય? તો કે ભાઈ, અહીંયા એચ ઓફ ઝીરોની વાત કરીએ, પછી અહીંયા એચ ડેશ એટલે કે વિકલનની અંદર જે કંઈ ફંક્શન મળે એમાં એક મૂકીને આન્સર 666 આવવો જોઈએ, બરોબર? પછી એચ ઓફ જી ઓફ એટલે થ્રીની વાત કરીએ, ઓકે, એનો આન્સર 36 આવવો જોઈએ. ઓકે, તો આપણે એટલે આઈડિયા આવી ગયું કે આપણે પહેલો આન્સર શું છે? ખોટો છે. કેવો છે? ખોટો. એટલે આ સાચો છે નહીં. હવે આપણે કોની પર પહેલા વળશું? તો કે હવે આપણે h of zero type search કરશું. એ કોની અંદરથી મેળવશું આપણે? તો કે આની અંદરથી, કેની અંદરથી? આ વસ્તુની અંદરથી આપણે એ ફાઇન્ડ આઉટ કરી શકશું. કઈ રીતના કરશું, આવો જોઈએ આપણે. કંઈક આપણે આવું આપેલું છે. શું આપેલું છે? આવું આપેલું છે. અને આપણો ઓપ્શન જોઈ લઈએ. ઓપ્શન આપણો h of zero is equal to 16 છે. શું છે? H of zero is equal to 16 છે કે નહીં, આ આપણે ચેક કરવાનું છે. આનો અર્થ તો આવો થયો કે અહીંયા જે કંઈ પણ છે એની વેલ્યુ કેટલી થવી જોઈએ? ઝીરો થવી જોઈએ, તો જ આપણે એચ ઓફ ઝીરો મળે ને. ઓકે, તો આપણે થોડુંક વિચારવાનું કે ડાયરેક્ટ થશે નહીં. આનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે કે તમે શું કરો? તો કે ભાઈ, આ એક્સ છે, જો આપણે એક કન્ડિશન યાદ છે કે ભાઈ, જી ઓફ એફ ઓફ એક્સની વેલ્યુ શું આવશે? એક્સ આવશે. એટલે આપણે શું કરશું? જ્યાં જ્યાં એક્સ દેખાશે ને ત્યાં આપણે એફ ઓફ એક્સ મૂકી દઈશું, કેમ કે બંને સાઈડ છે. શું છે? બંને સાઈડ છે. એટલે આવું આપણે ઇન્વર્સ ફંક્શનની અંદર, ડિફરન્સિએશનની અંદર કરી શકીએ. તો આપણે કરીએ તો કે ભાઈ, h of g of g of એક્સની જગ્યાએ શું આવી ગયું? F of x. શું આવી ગયું? F of x. અને અહીંયા એક્સની જગ્યાએ અહીંયા પણ શું આવી ગયું? એફ ઓફ એક્સ. કંઈક આવું આવી ગયું. હવે શું કરશું? તો કે આની વેલ્યુ આખાઈની કેટલી થઈ જશે? તો કે એક્સ. શું થઈ જશે? એક્સ થઈ જશે. એટલે કંઈક આપણે આવું ફંક્શન મળ્યું કે h of g of x.
Is equal to f of x. હવે ફરી કરશું કંઈક. હવે શું કરશું? ફરી કંઈક કરીએ. તો આપણે આ ફરી આ એક્સ છે, તો કે ભાઈ એક્સની જગ્યાએ ફરી આપણે શું મૂકી દીધું? એફ ઓફ એક્સ મૂકી દઈએ, કંઈ વાંધો નહીં. તો આપણે જોઈએ તો ભાઈ એચ ઓફ જી ઓફ એક્સની જગ્યાએ શું મૂકી દીધું? એફ ઓફ એક્સ, અને is equal to F ઓફની જગ્યાએ તો એક્સની જગ્યાએ મૂકવાનું છે. કોની જગ્યાએ? આ એક્સની જગ્યાએ એફ ઓફ એક્સ મૂકવાનું છે, એટલે f of f of x answer આવી. શું આવશે? આવું થઈ ગયું. હવે જોઈએ આપણે, ફરી આપણે ખબર પડી ગઈ કે જી ઓફ એફ ઓફ એક્સની વેલ્યુ કેટલી છે? X, because of E inverse એકબીજાના છે એટલા માટે. તો અહીંયા આપણે એચ ઓફ એક્સ મળી ગયું કે ના મળી ગયું? Function of h of x જ જોતું હતું આપણે એચ ઓફ ઝીરો સાબિત કરવા માટે, કે ફંક્શન તો લાવવું ને. એટલે એચ ઓફ એક્સની વેલ્યુ શું મળી? તો કે એફ ઓફ એફ ઓફ કંઈક આવું મળી ગયું. ઓકે, હવે આપણે શું સાબિત કરવાનું છે? કે એચ ઓફ ઝીરો મેળવવાનું છે, એટલે કંઈક આવું મેળવવાનું છે, તો કે f of f of zero. હવે આપણે શું કરશું? તો કે પહેલા એફ ઓફ ઝીરો મેળવી લઈએ. શું મેળવી લઈએ? ઝીરો મેળવી લઈએ. તો ભાઈ ફંક્શન ક્યાં ગયું આપણું? તો કે અહીંયા રહ્યું. ક્યાં ગયું? તો અહીંયા વિચાર કરો કે આની અંદર આપણે એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? ઝીરો. તો આપણે ખબર જ છે કે ભાઈ અહીંયા એફ ઓફ ઝીરો મૂકો ને એટલે આન્સર કેટલો આવે? બે આવે. કેટલો આવે? બે આવે. આપણે અહીં લખી શકીએ ઇઝીલી કે ભાઈ અહીંયા એફ ઓફ શું થઈ ગયું? ટુ. આનો આન્સર કેટલો આવે એફ ઓફ ઝીરોનો? બે. હવે આપણે શું મેળવવાનું છે? એફ ઓફ ટુ. શું મેળવવાનું છે? એફ ઓફ ટુ. તો એ પણ મેળવવું પડશે. તો કે ભાઈ આપણે શું કરશું? તો અહીંયા એફ ઓફ ટુ મેળવીએ. વિચાર કરો, આપણે ખબર જ છે કે ભાઈ ટુનો ક્યુબ શું? ટુનો ક્યુબ પ્લસ થ્રી ટુ ઝા અને પ્લસ ટુ. ટુનો ક્યુબ કેટલો થાય? તો કે 8, પ્લસ થ્રી ટુ ઝા સિક્સ, પ્લસ ટુ, અને આન્સર કેટલો આવ્યો? 16. કેટલો આવ્યો? એફ ઓફ ટુની વેલ્યુ આવી ગઈ આપણી 16, આન્સર આવી ગયા. હવે આપણે જોઈએ કે ભાઈ એફ ઓફ ટુ બરાબર, હવે આપણે એચ ઓફ ઝીરો બરાબર શું લખીએ? તો કે h of zero is equal to 16 answer આવી ગયો ને? ઓકે, તો આ આપણે છે કે નહીં? તો કે હા, આ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. કેમાં? ઓપ્શનની અંદર અવેલેબલ છે. આપણે એટલું લખી શકીએ કે ભાઈ આપણો ઓપ્શન નંબર સી છે એ શું છે? કરેક્ટ છે. કોણ છે? કરેક્ટ. હવે આપણે આગળ જોઈએ થોડુંક. હવે આપણે એચ ડેશ ઓફ વન મેળવવાનું છે. શું મેળવવાનું છે? એચ ડેશ ઓફ વન. હવે વિકલન કરવાનું છે. કરવાનું છે, વિકલન કરવાનું છે. વિકલન કરવાનું છે તો આપણે જોઈએ, આપણે નીચેનો ફોર્મ્યુલા યુઝ થઈ જાય કદાચ. તો કે ભાઈ ડાયરેક્ટ અહીંયા તો એચ ઓફ એક્સ છે. શું છે? એચ ઓફ એક્સ છે ને? અહીંયા એચ ઓફ એક્સ છે. ડાયરેક્ટ અહીંયાથી એચ ડેશ ઓફ એક્સ લખીએ કે આને સામે વિકલન કરીએ. શું કરીએ? સામે વિકલન કરીએ. તો આ ફંક્શન છે, આ એનું શું કહેવાય? આર્ગ્યુમેન્ટ કહેવાય. અને આર્ગ્યુમેન્ટનું વિકલન શું મૂકી દેવાનું? બાજુમાં મૂકી દેવાનું. એટલે આપણે કંઈક આવું લખી શકીએ, તો કે ભાઈ h dash of x, sorry, red pen.
H dash of x is equal to f dash f of x, ready, into અંદરનું વિકલન પાછું લખવાનું, એટલે એફ ડેશ ઓફ એક્સ બાજુમાં લખી નાખવાનું. એક આવું મળી જાય આપણે. હવે આપણે એચ ડેશમાં કોની વેલ્યુ મેળવવાની છે? તો કે ભાઈ ઓપ્શન જોવું પડશે. તો કે એચ ડેશ વન મેળવવાનો. શું મેળવવાનું છે? વન. એટલે એક્સની જગ્યાએ આપણે શું મેળવવું પડશે? વન મેળવવું પડશે. એચ ડેશ ઓફ વન કરી નાખીએ. અહીંયા આપણે f dash of f of one અને into f dash of one, આવું મેળવી નાખીએ. હવે ફંક્શન છે ને, ફંક્શનમાં વેલ્યુ મૂકવાની છે. સિમ્પલ છે. ફંક્શન આપણું શું છે? તો કે ભાઈ f of x is equal to x cube plus three x plus two. આવું અને એફ ડેશ ઓફ એક્સ મેળવી લઈએ એટલે આપણે વેલ્યુ મૂકવા ટાણે કંઈ પ્રોબ્લેમ આવે નહીં. Three x square plus three. હવે પહેલાં આપણે શું મેળવશું? તો કે ભાઈ હા, f of one, sorry, f of one મેળવી લઈએ. ભાઈ એફ ઓફ વન કેટલા થાય? વન મેળવીએ તો અહીંયા મૂકવાનું રહેશે ને આપણે 1 plus 3 plus 2, એટલે આપણો આન્સર આવી ગયો સિક્સ. ઓકે, સિક્સ આન્સર આવી ગયો. અને એફ ડેશ ઓફ વન મેળવી લઈએ ડાયરેક્ટ આપણે અહીંથી. તો કે ભાઈ એફ ડેશ ઓફ વન મેળવી લઈએ તો અહીં કેટલો આવે? તો કે થ્રી સ્ક્વેર પ્લસ થ્રી, એટલે થ્રી પ્લસ થ્રી કેટલો આવી ગયો? સિક્સ. બંનેનો આન્સર કેટલો આવે છે? સિક્સ આવે છે. અહીં આપણે લખીએ કે h dash of one, h dash of one, f dash of કેટલા થાય? તો કે એફ ઓફ વન. અને એફ ઓફ વનની વેલ્યુ કેટલી છે? તો કે એફ ડેશની અંદર શું મૂકશું હવે? સિક્સ મૂકશું ને. આ જ્યાં છે એફ ઓફ વન, ત્યાં આપણે શું મૂકી દઈશું? સિક્સ મૂકી દઈશું. ઓકે, અને એના ગુણાકારમાં એફ ડેશ ઓફ વન તો છે જ, એટલે શું છે? છ. ઓકે, છ છે. હવે આપણે એફ ડેશ ઓફ સિક્સ મેળવવો પડશે, તો ફરી મૂકવાનો ભાઈ. તો કે ભાઈ એફ ડેશ ઓફ સિક્સની વેલ્યુ કેટલી થાય? તો એ કેમાં મૂકવાની હોય આપણે? આની અંદર. કેની અંદર? આની અંદર મૂકવાની હોય છે. તો મૂકી દઈએ તો ઇઝીલી આપણે આન્સર આવી જાય કે ભાઈ થ્રી સિક્સનો whole square plus three, three six એટલે 36 પ્લસ થ્રી. ઓકે, છ તેરી 18 થાય ને ત્રણ તેરી નવ થાય, એટલે 108 પ્લસ થ્રી, એટલે આનો આન્સર આવી ગયો 111. શું આવશે? 111. એટલે એફ ડેશ ઓફ સિક્સનો આન્સર આવી ગયો આપણે 111. એની વેલ્યુ કેની અંદર મૂકશું? અહીંથી સીધે સીધી આપણે એફ ડેશ ઓફ સિક્સની વેલ્યુ ક્યાં મૂકી દઈશું? આની અંદર. ક્યાં? આની અંદર મૂકી દઈશું, એટલે આપણે એચ ડેશ ઓફ વન અહીંથી મળી જશે. તો કે h dash of one is equal to e કેટલી વેલ્યુ છે? મતલબ 111. મલ્ટીપ્લાયમાં ક્યાં છે? સિક્સ દેખાય ને તમને? ઓકે, તો એ સિક્સ અહીં મૂકી દેવાનું અને આનો આન્સર કેટલો આવે? 666. તો કે આ સાચું છે કે નહીં? તો કે આપણે ઓપ્શન ચેક કરીએ કે ભાઈ એચ ડેશ ઓફ વનનો આન્સર કેટલો આવે? 666 આન્સર આવે છે કે નહીં? હા, આન્સર 666 આવે છે. તો ઓપ્શન સી અને ઓપ્શન બી બંને કરેક્ટ છે. હવે ત્રીજી વસ્તુ ગોતવાની છે કે h of g of 3 શું મેળવવાનું છે? H of g of 3 એ ક્યાંક ને ક્યાંક આપણે વચ્ચે લખ્યું જ હશે એવું, તો જોવાનું થોડુંક આપણે. એટલે આપણે શું મેળવવાનું છે? તો કે h of g of 3 is equal to કેટલા થાય? 36. ઓકે, તો લખી નાખીએ પહેલાં. તો કે h of g of 3 is equal to આપણે સાબિત કરવાનું છે 36. તો કે સિમ્પલ આમાં ક્યાંક હશે જ, આપણે મેળવવું હશે. તો કે h of g of x અહીં છે, h of g of x. Okay, h of g of 3 મેળવવાનું છે તો ડાયરેક્ટ અહીંથી જ કામ થઈ જશે. ક્યાંથી? અહીંથી. H of g of x is equal to શું આવી ગયું? એફ ઓફ એક્સ આવી ગયું. શું આવી ગયું? એફ ઓફ એક્સ આવી ગયું. પછી કન્વર્ઝન કર્યું તો એ અલગ વસ્તુ છે. ઓકે, આપણે ડાયરેક્ટ અહીંથી મળી ગયું કે ભાઈ h of g of x is equal to શું છે? H of g of x is equal to આપણી પાસે ડાયરેક્ટ એફ ઓફ એક્સ છે અને આપણે વેલ્યુ મેળવવાની છે થ્રીની. કોની મેળવવાની છે? એની વેલ્યુ મેળવવાની છે. એટલે અહીંયા આન્સર ડાયરેક્ટ આવી જાય f of 3. F of 3 મૂકીએ તો એફ ઓફ એક્સ કેટલો છે આપણી પાસે? સીધો લખી નાખો કે ભાઈ x cube plus 3 x plus 2 અને એફ ઓફ થ્રીની વેલ્યુ કેટલી આવશે? એફ ઓફ થ્રીની વેલ્યુ આવશે તો કે થ્રીનો cube plus 3 3 Jha plus 2, 27 plus 9 plus 2. Okay, આનો આન્સર આપણો શું આવશે? તો કે આનો 11 આવશે અને આ 27 એટલે 38. કેટલો આન્સર આવે? 38. એટલે આપણે એફ ઓફ થ્રીનો આન્સર આવી ગયો 38. જે સિમિલર છે કે નહીં જોવાનું, આપણું પાછું ચેક કરવાનું કે ભાઈ, સોરી, એફ ઓફ થ્રીનો આન્સર 38 આવી ગયો. એટલે આપણે અહીંયા આ જે વેલ્યુ છે ને એફ ઓફ થ્રી, એની અહીંયા આપણે 38 મૂકી શકીએ. એટલે આપણે શું મળ્યું? તો કે ભાઈ એચ ઓફ જી ઓફ થ્રીની વેલ્યુ કેટલી મળી? તો કે 38. આ સાચું છે કે ખોટું છે? તો કે આપણે જોવાનું, તો કે આપણે ફાઇનલ આન્સર શું છે? 36 છે. શું છે? 36. એટલે આ આન્સર આવશે નહીં, એટલે આપણો ઓપ્શન ડી કરેક્ટ. આમાં આન્સર શું થશે? બી અને સી બંને. ઓકે, તો આવા દાખલામાં એપ્રોચ એકદમ પ્રોપરલી શીખવાનું છે આપણે કે કઈ રીતના કામ કરીએ. પહેલી વસ્તુ તો આ બે જે એકબીજાના ઇન્વર્સ છે એટલા માટે આ બે કન્ડિશન જે છે ને, ઓકે, એને ખાસ લખી નાખવાની કે જે કંઈ ફંક્શન આપણે અંદર આપેલું છે રકમની અંદર, એ જ ફંક્શન આપણું અહીંયા અંદર હોય એ જ ક્વોન્ટિટીનો ઉપયોગ આપણે કરવાનો. જી ઓફ એફ ઓફ એક્સનો ઉપયોગ કરો. પછી આપણે કર્યું વિકલન. શું કર્યું? અહીંથી આપણે વિકલન કર્યું છે. વિકલન કર્યું એટલે સીધો આન્સર શું આવ્યો? 1. એફ ડેશ ઓફ એક્સને આપણે નીચે લઈ ગયા. ઓકે, અહીંથી જે કંઈ પણ આપણા ઓપ્શન્સ હતા, શું હતું? ઓપ્શન્સ હતું જી ડેશ ઓફ ટુ હતું, એટલે આપણે ખબર પડી ગઈ કે આ એફ ઓફ એક્સને શું બનાવવું પડશે? ટુ બનાવવું પડશે. તો આપણે એને ટુ જોઈને તો એવો એક્સ કઈ મળે? તો કે એક્સ બરાબર ઝીરો એ ફંક્શનની વેલ્યુ કેટલી થાય? ટુ થાય. એટલા માટે આપણે સિમ્પલી એક્સ બરાબર ઝીરો એ ફંક્શન ટુ મળતો હતો, એટલે અહીં સીધું એફ ઓફ ઝીરો એક્સની જગ્યાએ ઝીરો મૂકી દીધા અને એફ ડેશ ઓફ ઝીરોની વેલ્યુ કેટલી આવે? 1 બાય 3 આવે છે. એઝ it is આપણે આ ફંક્શનનો ઉપયોગ કર્યો. આમાં એક જ ક્વોન્ટિટીનો ઉપયોગ કરવાનો ઓલવેઝ. એક્સની જગ્યાએ શું મૂકી દેવાનું? એફ ઓફ એક્સ મૂકી દેવાનું. અત્યારે ધારી લો કે f of f of x શું હોત? તો કે ભાઈ f of f of x આવી રીતના કંઈક હોત તો આપણે શું કરત? તો કે એક્સની જગ્યાએ જી ઓફ એક્સ મૂકી દે. શું મૂકી દે? એક્સની જગ્યાએ જી ઓફ એક્સ મૂકી દે, એટલે f of g of x ફરી એમાં આવી જાય, એક્સ આવી જાય. જ્યાં સુધી આપણે આવું મળે ત્યાં સુધી એક વાર કર્યું ને કેટલી વાર કર્યું? સેકન્ડ ટાઈમ કર્યું, એટલે આપણે ત્યાં શું મળી ગયું? તો કે એચ ઓફ એક્સ મળી ગયું. એચ ઓફ એક્સ શું મળ્યું? તો કે f of f of x મળી ગયું. અને આપણે ઓપ્શનમાં ઝીરો મૂકવાનો હતો તો એક્સની જગ્યાએ ઝીરો મૂકીને મેળવી લીધું. પછી વિકલન કરવાનું કીધું હતું, કેમ કે એચ ડેશ ઓફ એક્સ મેળવવાનું છે, એચ ડેશ ઓફ વન મેળવવાનું હતું. આપણે વિકલન કરી નાખ્યું. વિકલન અહીંથી કર્યું તો આપણે ખબર છે કે ભાઈ અહીંયા ડાયરેક્ટ પહેલા એફ ડેશ આવી જાય, પછી અંદરનું વિકલન બાજુમાં મુકાઈ જતું, એ આપણે અહીંયા આવી ગયું, બરોબર? આવી જ રીતના સિમ્પલ એપ્રોચથી દાખલા થઈ જાય છે. મગજ થોડુંક સ્થિર રાખવાનું. ઓકે, JEE એડવાન્સના દાખલા અઘરા હોતા નથી. ઓકે, ધ્યાન રાખો અને ચેનલ ઉપર બન્યા રહો.